હવે વાત એક એવી ગેંગની કરીશું કે જે વલસાડ પોલીસની ઊંઘ હરામ કરી દીધી હતી. વલસાડ પોલીસ માટે આ ગેંગ છે એક મોટો પડકાર બની હતી. જો કે આખરે હવે આ ગેંગના માસ્ટર માઇન્ડનો ચહેરો થઈ ગયો છે બેનકાબ અને વલસાડ પોલીસને ચોરીના અનેક ભેદ ઉકલવામાં મળી છે સફળતા.
વલસાડ અને આસપાસના જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ચોરી અને ચીલ ઝડપના બનાવ વધી ગયા હતા. અલગ અલગ વ્યક્તિઓના દાગીના સેરવી લેવાતા હતા, પરંતુ આ તમામ ગુનાની મોડસ ઓપરેન્ડી એક જ હતી, જેથી એક જ ગેંગનો હાથ હોવાનો અંદાજ પોલીસને હતો. ગુનો નોંધી વલસાડ પોલીસની ટીમે તપાસનો ધમધમાટ શરૂ કર્યો. તરખાટ મચાવનાર ઈરાની ગેંગના મુખ્ય આરોપીને પકડી લેવાયો. વલસાડમાં ઈરાની ગેંગનો તરખાટ, મુખ્ય આરોપી પોલીસના સકંજામાં. વૃદ્ધો અને મહિલાઓ સોફ્ટ ટાર્ગેટ. ચોર ટોળકીને પકડવા માટે પોલીસે જે જે જગ્યાએ બનાવ બન્યા હતા તે ઘટના સ્થળ અને તેની આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસ્યા હતા. ટેકનિકલ સર્વેલન્સની પણ મદદ લેવાઈ હતી. મહારાષ્ટ્રનો એક શખ્સ બાઇક લઈ વાપીમાં ચોરી કરવા આવી રહ્યો હોવાની બાતમી પોલીસને મળી હતી. તેના આધારે પોલીસે વોચ ગોઠવી હતી. દમણગંગા બ્રિજ નજીકથી બાઇક લઈ પસાર થતા મુસ્તફા ઉર્ફે બહેરામ સૈયદ નામના આરોપીને ઝડપી લીધો. મુસ્તફા સૈયદ કુખ્યાત ઈરાની ગેંગનો મુખિયા છે. તેના ઇશારે ગેંગના સાગરીતો ગુનાને અંજામ આપતા હતા.
ચોક્કસ બાઇક આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યું હતું અને બાઇક આઈડેન્ટિફાઈ કર્યા પછી આગળ જે સીસીટીવી કેમેરા એનાલિસિસ અને ટાવર ડમ્પ એનાલિસિસ આધારે એક ચોક્કસ વ્યક્તિ, જે સીસીટીવી ફૂટેજમાં દેખાતો ચોક્કસ વ્યક્તિ, એની પર વર્કઆઉટ કરવામાં આવ્યું હતું. અને આ વર્કઆઉટ કરવા માટે નેશનલ લેવલની જે અલગ અલગ ક્રાઇમ બ્રાન્ચના પોલીસની જે ટીમ છે એની પણ હેલ્પ લેવામાં આવી હતી અને આ અક્યુઝને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યો હતો. અને આઈડેન્ટિફાઈ કર્યા બાદ એ અક્યુઝ જે દિવસે મુંબઈથી વલસાડ તરફ આવવા માટે બનાવને અંજામ, ગુનાને અંજામ આપવા માટે નીકળ્યો હતો, ત્યારે જ એને દમણગંગા હાઈવે ઉપર એને કોર્ડન કરીને રોકી લેવામાં આવ્યો હતો, પકડી પાડવામાં આવ્યો.
ઈરાની ગેંગનો માસ્ટર માઇન્ડ અને તેના સાગરીતો મહારાષ્ટ્રમાં રહે છે. આ ટોળકી મહારાષ્ટ્ર, વલસાડ તેમજ દક્ષિણ ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોના લોકોને સોફ્ટ ટાર્ગેટ બનાવતા હતા. આ ગેંગના આરોપીઓ મહારાષ્ટ્રથી બાઇક લઈ નીકળતા હતા. સીસીટીવી કેમેરા લાગેલા ન હોય તેવા સ્થળોની પસંદગી કરતા હતા.
દાગીના પહેરી નીકળેલા એકલ દોકલ લોકોને નિશાન બનાવતા હતા. દાગીના પહેરેલા વ્યક્તિને રોકી આરોપીઓ એક કાળી પોટલી બતાવતા હતા. માતાજીના નામે તેઓ દાન કરવા નીકળ્યા છે. કાળી પોટલી પર સોનાના દાગીના સ્પર્શ કરાવે તો પુણ્ય મળશે તેમ કહી દાગીના કાળી પોટલીમાં મૂકતા અને ત્યારબાદ નજર ફેરવી તેને ચોરી કરી લેતા હતા. આ સિવાય પોલીસ ચેકિંગના નામે દાગીના કઢાવી સેરવી લેતા હતા. તો કેટલીક વખત પોલીસ તરીકેની ઓળખ આપી ચેકિંગના બહાને દાગીના સેરવી લેતા હતા. આવી રીતે 2-3 લોકોને ટાર્ગેટ કર્યા બાદ મહારાષ્ટ્ર ભાગી જતા હતા.
અલગ અલગ ગરીબ માણસો જે રસ્તા પરથી પસાર થતા હોય એમનો સંપર્ક કરતા હતા અને એમને વાતોમાં ભોળવતા હતા. એમને પોતાને દાન કરવાનું છે અને દાન માટે એમણે જે પોટલી લઈને ફરે છે એને સોનું અડાડવાથી એમને સુકન થશે અને એમને પુણ્ય મળશે વ્યક્તિને, એ આશયથી એમણે જે પણ વ્યક્તિએ સોનાનું પેન્ડલ પહેર્યું હોય, સોનાની ચેન પહેરી હોય, સોનાનું બ્રેસલેટ પહેર્યું હોય, એ એમની પાસેથી લઈને આ પોટલીને અડાડવાના બહાને એ લોકો નજર ચૂકવીને એ સોનાના પેન્ડલ અને સોનાની ચેન એ ચોરી લેતા હતા.
પોલીસ પૂછપરછમાં 13 ગુનાના ભેદ ઉકેલાયા. ઈરાની ગેંગના મુખ્ય આરોપી મુસ્તફાની પૂછપરછમાં તેના ગુનાહિત ભૂતકાળનો પર્દાફાશ થયો છે. મુસ્તફાની પૂછપરછમાં વલસાડ જિલ્લાના 7, ભરૂચના 1 અને મહારાષ્ટ્રના 5 સહિત કુલ 13 ગુનાના ભેદ ઉકેલાયા છે, જેમાં વલસાડ, ઉમરગામ, નાના પોંઢા અને ધરમપુરનો સમાવેશ થાય છે.
ગુનાહિત ઇતિહાસ પણ છે. આરોપી પશ્ચિમ બંગાળના કલકત્તામાં અલગ અલગ સમયે 2017માં 3 ગુનાઓમાં અને મહારાષ્ટ્રના પૂના અને રત્નાગીરી પોલીસ સ્ટેશનમાં પણ 3 ગુનાઓમાં 2021માં પકડાયેલો છે અને ખૂબ જ રીઢો ગુનેગાર છે. આરોપી 2019 અને 2023ના અલગ અલગ 3 ગુનાઓમાં એનું નામ પણ ખુલેલું છે. ગુજરાતના સુરતમાં 2023ના 2 ગુનાઓમાં એ વોન્ટેડ છે અને મહારાષ્ટ્રના મુંબઈમાં 2019ના એક ગુનાઓ વોન્ટેડ છે. એટલે ખૂબ મોટી સફળતા વલસાડ જિલ્લા ક્રાઇમ બ્રાન્ચને ઈરાની ગેંગના સૂત્રધાર મુસ્તફા સૈયદને પકડીને મળી છે.
આરોપી તેના સાગરીતો સાથે જ ગુનાને અંજામ આપતો હતો. હાલ તો ઈરાની ગેંગનો મુખિયા જ પોલીસના હાથે લાગ્યો છે. આ ટોળકીમાં અન્ય કેટલા શખ્સો સંડોવાયેલા છે, કેટલા સમયથી ઈરાની ગેંગ ગુના આચરતી હતી તે દિશામાં તપાસ તેજ કરાઈ છે. Priyank Patel, Gujarat first, Valsad.